રાજકોટમાં ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક યોજાશે. આવતીકાલે ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક મળશે. આગામી કાર્યક્રમ અને સંમેલનને લઈને બેઠકમાં ચર્ચા થશે. બેઠકમાં રાજપૂત સંકલન સમિતિના સભ્યો હાજર રહેશે. કશ્યપ જોશી વધુ વિગતો જણાવી રહ્યા છે. કશ્યપ, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની એક બેઠક મળવા જઈ રહી છે, બેઠકમાં શું ચર્ચા થઈ શકે?
આવતીકાલે ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક છે, તેનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું છે. ગઈકાલ સુધી એક વાત સામે આવી હતી કે રાજકોટમાં મહાસંમેલન કરવા માટે થઈ અને આયોજન જે છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું હતું, પરંતુ તે હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવ્યું છે. જ્યારે હવે આ સંમેલન અને આ સંમેલન સિવાય અન્ય જે કાર્યક્રમો છે તેની રૂપરેખા તૈયાર કરવા માટે થઈ અને આવતીકાલે રાજકોટ ખાતે સવારે 11 વાગે આ બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આ સિવાય જો વાત કરીએ તો કરણી સેના છે તેના અધ્યક્ષની ગુજરાત મુલાકાત ગોઠવવાની છે, તેમાં અમદાવાદ અને રાજકોટનો પ્રવાસ મહિપાલસિંહ મકરાણા દ્વારા કરવામાં આવશે. તો આ સિવાય રાજવી પરિવારો છે તેનો પણ અત્યારે સંપર્ક આ સંકલન સમિતિ છે તેના દ્વારા કરવામાં આવી રહ્યો છે અને તે લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે આમાં જે રાજવી પરિવારો છે ગુજરાતના અને રાજસ્થાનના તે પણ સમર્થન જાહેર કરે અને સમાજની પડખે ઉભા રહે તેના માટે થઈને આ આયોજન છે તે ચાલી રહ્યું છે અને આ તમામ મુદ્દાઓને લઈ અને આવતીકાલે મળનારી બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવશે.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.